Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે Gunda_no_sambharo બનાવીશું. Gunda_no_sambharo બનાવવા માટે મેં અહીંયા ગુંદા લઈ લીધા છે. આપણે આ રીતે તેના સારી રીતે સીડ્સ કાઢી લેશું. આ રીતે આપણે બધા જ ગુંદાના સીડ્સ સારી રીતે કાઢી લેશું. તો આપણા બધા જ ગુંદાના સીડ્સ સારી રીતે નીકળી ગયા છે. હવે આપણે તેના પર મીઠું નાખીશું, થોડો એવો લીંબુનો રસ નાખીશું, દસ મિનિટ રહેવા દેશું જેથી તેની ચિકાસ સારી રીતે નીકળી જાય. દસ મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી ગુંદામાંથી ચિકાસ સારી રીતે કાઢી લેશું. પેન લેશું, તેમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ જીરું નાખીશું. રાઈ જીરું સારી રીતે કકડી જાય ત્યારબાદ ગુંદા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે તેમાં થોડો એવો હિંગ પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. પંદર મિનિટ સુધી સારી રીતે ચડવા દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે. આપણો સંભારો પણ સારી રીતે ચડવા આવ્યો છે. ત્યારબાદ તેમાં એક ચમચી બેસન નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
થોડી એવી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ધાણા જીરું પાવડર નાખીશું, લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ગુંદાનો સંભારો બનીને રેડી છે. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરીશું. તૈયાર છે ગુંદાનો સંભારો. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પિનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.